જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે દૂધીનો હલવો એક અલગ જ રીતે બનાવવાનો છે. નથી આપણે દૂધીને છીણવાની કે નથી મિનિટો સુધી આપણે તેને પકાવવાની અને ફટાફટ બની જાય તેવો કુકરમાં આજે આપણે દૂધીનો હલવો બનાવીશું. પહેલાં આપણે દૂધીની છાલ ઉતારી લઈશું. દૂધીની છાલ ઉતારીને પછી તેને નાના નાના પીસમાં કટ કરી લેવાની છે અને આ આપણે આજે દૂધીનો હલવો કુકરમાં બનાવીશું અને ફટાફટ બની જતો, નથી દૂધી આપણે છીણવાની. હવે તેના ધોઈ લીધી છે. હવે નાના નાના પીસમાં કટકા કરી લઈશું. એકદમ ઝીણી દૂધી લેવાની છે, એકદમ કૂણી આવે છે તે. ઝીણા કટકા કરી લીધા છે, રેડી કરી દીધા છે. હવે કુકર લઈશું. કુકરમાં દોઢ ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. દોઢ ચમચી જેટલું ઘીમાં આજે આપણે દૂધીનો હલવો બનાવીશું. એકદમ ઓછા ઘીમાં જ બની જતો દૂધીનો હલવો છે ને ફટાફટ બની જાય છે. ઘીને ગરમ કરી લઈશું. દૂધીના પીસને અંદર એડ કરીને પાંચ મિનિટ માટે તેને સાંતરી લઈશું. ઘીમાં સાંતરી લેવાનો છે. પાંચ મિનિટ જેવું થઈ જવા આવ્યું છે. સતત ચલાવતા જ રહીશું. સરસ સતરાઈ ગયું છે. હવે દૂધી ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું છે. બહુ પાણી નથી એડ કરવાનું, કે દૂધીમાંથી પણ પાણી બહાર આવશે. એટલે દૂધી ડૂબે તેટલું પાણી એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને બે વિસલ કરી લઈશું આપણે. બે વિસલ થઈ ગઈ છે. કુકર ખોલીને આપણે ચેક કરી લઈશું. દૂધી સરસ ચડી ગઈ છે. હવે ભાજીપાવના મેશરથી આપણે દૂધીને મેશ કરી લેવાની છે. ગેસની આંચ ચાલુ કરી દઈશું. હવે મીડિયમ આંચ ઉપર જ આપણે આ દૂધીનો હલવો બનાવીશું. પહેલાં આપણે મેશ કરી લઈશું દૂધીને. હવે મેશ કરી લેવાનો છે અને પાણીના ભાગને આપણે થોડો બારી લઈશું. એટલે મીડિયમ આંચ ઉપર તેને ચલાવતા રહીશું. મેશ કરી લીધી છે. પાણીનો ભાગ બળી જવા આવ્યું છે. જો થઈ ગયો છે. જો લાગે તો થોડી વાર રાખવાનું. થઈ ગયું છે. હવે એક નાની વાટકી જેટલું મેં દૂધ લીધું છે. રૂમ ટેમ્પરેચર વાળું દૂધ લીધું છે. હવે દૂધ એડ કર્યા પછી સતત ચલાવતા રહેવાનું છે. એને મિક્સ કરી લેવાનું છે.
બીજી પાંચથી સાત મિનિટ જેવું લાગશે. આ થોડી ફાસ્ટ કરી લઈશું. દૂધનો ભાગ પણ થોડો ઓછો થઈ ગયો છે બરીને. ખાંડ લઈ લઈશું, એક નાની વાટકી જેટલી, ચાર ચમચી જેટલી ખાંડ છે, તેને પણ સરસ મિક્સ કરી લઈશું. ઇલાયચીનો પાવડર લઈ લઈશું અને ફ્રૂટ કલર લઈ લઈશું, મિક્સ કરી લઈશું સરસ. હવે ખાંડમાંથી પણ પાણી છૂટું પડે છે, તેને પણ આપણે બારી લઈશું. એટલે બીજી સાત મિનિટ, ટોટલ વીસથી પચીસ મિનિટ જેવું લાગે છે મીડિયમ આંચ ઉપર આ દૂધીના હલવાને બનતા. જો એકદમ સરસ લચકેદાર આપણો દૂધીનો હલવો બનીને રેડી થઈ ગયો છે. ખાંડવાળું પાણી થોડું ઓગળી જાય પછી જ આપણે એને ત્યાં સુધી ચલાવતા રહીશું. આપણે થઈ ગયો છે. હવે સર્વિંગ બોલ પર લઈ લીધો છે મેં. ફટાફટ બની જતો દૂધીનો હલવો, એકદમ ફટાફટ બની જતો. અને જો તમને મારી આ દૂધીના હલવાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આમાં આપણે દૂધી નથી છીણી.